ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી ચોટીલા મોદળની દેવી, મારી સાવન. એ મારી બુટા બાપાના એક દિન પોકારની દે.
હલો મારી નારાયણ બાપાની સાવન.
મધરી રાતનો ગજરો બને મારી સભાડના કળ ભાગલાની દેવી.
એ હા સિંધો.
એ બાપ, મધરી રાતનો ગજરો બની જાય અને ઈ વેળાએ કદાચ મારા બુટા બાપા, મારા રહા બાપા ને કદાચ મારા નાની બાપાના કદાચ હે જેના બાળ ભક્તિની દેવ આજ મારી સભાની સાવનને ભગવો ભેખ યાદ કરે બાપ. એ જગતમાં કદાચ આજ મારા નવરંગા માંડવે આજ મારું સભાડ પરિવાર કદાચ મને સાવનને યાદ કરે અને ભલામણા જો ખમા ખમા કરતી નો આવે એ તો તો મારા બુટા બાપા ને મારા રહા બાપા ને મારા નાણ બાપાનો વ્યવહાર મારી સાવન નો હોય બાપ.
એ હા દેવુરભાઈ હા.
મારા વિશ્વાસુ માણાનો એક દી મારી સફાળની સાવન વિશ્વાસ. કારણ કે આ તો મારી જગદંબા જેને વિશ્વાસુ માણાનો વિશ્વાસ કહેવાય ભાઈ. જેને જેને મારી સાવન માથે ભરોસો છે, જેને જેને મારી સાવન માથે વિશ્વાસ છે બાપ. અને એવી મારી જગદંબા અહીંયા મારી સાવંડે એવા કામ કર્યા છે ભાઈ. એવા અમારે જેને આજ વિજયભાઈ ગગજીભાઈ જેને માતાજીનો આવા એક થાંભલીએ ત્રણ ત્રણ માંડવા રોપ્યા છે ભાઈ. અને એમાં એક મારી નાની બાપાની બોલીનો માંડવો છે ભાઈ. પણ એક દિના સમયે વિશ્વાસ કોને કહેવાય, માતાજી કોને કહેવાય ભાઈ? કારણ લખેલા હવ વાંચે, કોરા નો વાંચે કોઈ. પણ જો કદાચ લેખની માલિકો જો મેખ મારી દે ને તો મારી સભાના કળ ભાગલાની મારી બુટા બાપાની સાવન મારી દે ઓ બાપ.
એક દિના સમય અમારે વિજયભાઈ ગગજીભાઈ સભાડ જેને દુઃખ પડ્યું ભાઈ, દવાખાનાની માલિકો જેને દાખલ કર્યો, જેને પેટની માલિકો એમ કહેવાય છે કે ગાંઠ છે, જેનું ઓપરેશન કરવું છે ભાઈ. એવા અમારા ખોડાભાઈ હનુભાઈ 1101 રૂપિયા આપીને મારી સાવણને વધાવે, ધન્યવાદ. અજુભાઈ ડાયાભાઈ 1101 રૂપિયા આપી મારી સાવણને વધાવે. વાલાભાઈ હરિભાઈ 1101 રૂપિયા આપીને મારી સાવણને વધાવે, ધન્યવાદ માતાજી જાજો. પછી જેને જેને માતાજીના નામ માથે જેને 1100 જે તમને માતાજી અપાવે એ બોલ બોલજો, પણ અહીંયા માતાજીની માપ આજ મારી સભાની સાવંડે કેવા કામ કર્યા છે ને એની મારે વાત કરવી છે. જેને દવાખાનેની માલિકો જેને દાખલ કર્યા અને તેથી વિજયભાઈને એમ કહેવાય છે કે પેટની માલિકો ગાંઠ છે ભાઈ. અને તેથી એ દવાખાનેની માલિકો ડોક્ટર સાહેબ જેનું નામ અજીત ગોહિલ હો ભાઈ, આનો પુરાવો છે બાપ, હે સત્ય ઘટનાની વાત છે બાપ, કે મારી સભાની સાવંત કેવા કામ કરે છે, કેવો વિશ્વાસ છે હે બાપ. એક ઓપરેશન કર્યું અને એમ કહેવાય છે કે વિજયભાઈના પેટની માલિકોથી એમ કહેવાય છે કે ગાંઠ હતી ની ફૂટી જાય ભાઈ. અજીત ગોહિલ ડોક્ટર છે, ડોક્ટર સાહેબ પોતાની કાર્યવાહી શરૂ કરી, ફરી વખત જેને ઓપરેશન માથે લઈ ગયા, પણ તેથી એમ કહેવાય છે કે અહીંયા હાલ મોજૂદ વિજયભાઈ હાજર છે ને તેથી વિજયભાઈને એમ કહેવાય છે કે જેના પ્રાણ પંખીડા જીવ જાય કે આવે, જીવ જાય કે આવે હો ભાઈ. અને તેથી અહીંયા રેવાભાઈ સવારની જેની હાજરી દવાખાનાની માલિકો ડોક્ટર સાહેબે કીધું ભાઈ મારી જે કાર્યવાહી છે ને એ મેં હું ચાલુ કરી છે, પણ આમાં હવે મારી કાર્યવાહી હાલે એવું નથી ભાઈ.
કોઈ તમારી માતા હોય અને કદાચ જો તમારી માતાને યાદ કરો ને મા ભગવતી જો આપો આપ આવે ને તો આ ભાઈને નવું જીવતદાન મળે, નકર હવે આમાંથી મારેથી કાંઈ થાય એવું નથી ભાઈ. પણ તેથી જેને મોત આવે ને કોને વાલું લાગે ભાઈ? વિજયભાઈને જીવ ઘડીક જાય ને આવે ભાઈ. મોતે નાણું માંડ્યું, જેને જમ ઝપાટા ખાય, જેને સોરુની ચિંતા થાય, જેને કેમ વીરતીએ કાગડા હે. રેવાભાઈની હાજરી છે. ડોક્ટર સાહેબે રેવાભાઈને કીધું, ભાઈ તમે તમારી કોઈ માતા હોય તો એને યાદ કરો, તમારા ભુવા પઢિયારને વાત કરો. હવે આમાંથી મારીથી કાંઈ થાય એવું નથી. આ ભાઈનો હવે જીવ ઘડીક આવે છે ને ઘડીક વયો જાય છે ભાઈ. અને તેથી મધરી રાતના ગજરે અહીંયા મારા નાની બાપા પઢિયાર ને મારા કમા ભુવાને એમ કહેવાય છે કે અહીંયાથી એમ કહેવાય છે કે ફોન કર્યો ભાઈ. રેવાભાઈએ ફોન કર્યો, બાપા અહીંયા વિજયને ફરી વખત ઓપરેશન કર્યું છે, પણ હવે જેનું શરીર હલતું નથી એમાં કાંઈ છે નહીં. ડોક્ટર સાહેબે કીધું છે કે હવે આમાં મારેથી કાંઈ થાય એવું નથી, તો તમે કાંઈક માતાજીને પૂછો બાપ. અને તેથી જેનું પુનારથ પડ્યું હોય એની વાત છે ઓ બાપ. હે અને તેથી મારા કમા ભુવાને મારા નારાયણ બાપાએ બોલાવ્યા અને મારી સભાની અહીંયા સાવણના મઠે બેહીને કીધું, હે મારી સભાનની સાવણ, હે મારી ક્યાં વહી ગઈ માં? અમારા નોધારાનો આધાર આજ મારી તારું જે વસ્તીનું પૂખડું છે ને મારી એ દવાખાનાની માલિકો ઘડીક જીવ જાય છે ને ઘડીક આવે છે માં. એ મારી સાવણ કાં તો અમારા કળ ભાગલે ખૂટી જાય. અને તેથી મારા નાની બાપાએ એટલો મારી સાવણને ફિટકાર આપ્યો ને તેથી મારા કમા ભુવાના કાંઠે મારી સાવણનો આકલો આવ્યો. ખમા ખમા, એ મારા નાની પટિયાર, આજ મને સાવણને બાપ એવા કહરા વેણ નો બોલ બાપ. જા જા, આજ કદાચ શિવલની માલિકો ડોક્ટરે ના પાડી દીધી છે ને, પણ જો કદાચ મારા વિદ્યાને જો કદાચ નવું જીવતદાન આપું ને તો એમ માનજે કે હું તારી સભાની સાવન બોલી દો બાપ.
પણ માં છે ને બાપ, ડોક્ટર નો કરી દે ને, પણ વિશ્વાસ હોવો પડે હો ભાઈ.
હા નોકરભાઈ.
ડોક્ટર નો કરી દે, ઈ જો મારી સાવન કે નો કરી દઉં ને તો જગતની માલિકો મારા વેજળકારના ટીંબે આજ મને સભારની સાવન, મને બુટા બાપાની સાવન ને કોઈ ઓળખે નહીં હો બાપ. અને અહીંયાથી પીળી પાંખની ભમરી બની હો બાપ. હરડા મધરી રાજના ગજરે એમ કહેવાય છે કે પ્રાઇવેટ દવાખાનું, અમદાવાદના દવાખાનાની માલિકો અહીંયા મારી સભાની સાવન પીળી પાંખની ભમરી બની હરડા મારી જગદંબા અમદાવાદના દવાખાનાની માલિકો પહોંચી જાય હો બાપ. આ ભરતભાઈ રાવલ દેવ. હા, પણ જેદી વિજયભાઈ ના તો જેને એમ કહેવાય છે કે પ્રાણ પંખીડા વૈયા ગયા છે હો ભાઈ. અને તેથી ધીમે ધીમે મારી સાવન ખોડિયાર, એ મારી પેથિયાની ધાવડી, જગતની માલિકો જેનું કોઈ ન હોય બાપ, અને જગતમાં જેનું કોઈ ન હોય ને કદાચ જો એનો આધાર ન બની જાઉં ને, હે તો મારા બુટા બાપા, મારા રાહા બાપા, મારા નારાયણ બાપાના, હે બાપ, મારા જન્મ ડોહાના વ્યવહારમાં આજ હું પેથિયાની થાપાનો નિયમ હું ધાવડી ને હો બાપ. અને તેથી મારી સાવન શિવલના પગથિયા cut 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 મારી ભગવતી સડી જાય હો ભાઈ. અહીંયા વિજયભાઈને એમ કહેવાય છે કે માથે
હા લખમણભાઈ.
લુગડું ઓઢાડી દીધું છે બાપ, પણ આ તો મારી સાવન મારા સભાળનું માવતર હો બાપ. હે મારા નાડ પટિયા, જગતની માલિકો મારું વ્યાણ જાય, મારી સાવનનું વ્યાણનો વટાવર ન જાય હો બાપ. હે બાપ, મારી સાવન ખોડિયાર ને મારી દાવડી કે મારા દીધેલા હોય અને એને ભલામણ જો કમોતે મરવા દઉં ને તો મારા બુટા બાપા, મારા રાહા બાપા, મારા નાની બાપાનો વ્યવહાર મારી સભાની સાવન નો હોય. તે દિવસ શિયાળા આહુડા પડે, મારી સાવન ઓશિયાળા આહુડા પડે.
હા વાહ વાહ કવાભાઈ.
જેને અમારે રેવાભાઈ અત્યારે નાની બાપાના દીકરા, અને તેથી એને અહીંયા એક આંખમાં શ્રાવણ, એક આંખમાં ભાદરો, જેને આહુડા પડે છે ઓ બાપ. એ મારા વેદલકાના ટીબાની દેવી, હે મારા બુટા બાપાના પુનાઈની દેવી, મારા રાહા બાપાના પુનાઈની દેવી.
હે માં, કદાચ મારા બુટા બાપાએ, મારા રહા બાપાએ, ભલો ભલો માં, જહો માં, વાહ વાહ. અને તેથી મારા કમા ભુવાના મુખમાંથી શબ્દ નીકળી જાય કે મારા નાની પટિયાર, આજ કદાચ મધદરિયા મારું વાણ જાય છે ને, ઘડીક જીવ જાય છે, ઘડીક આવે છે, હમણાં ડૂબી જાય છે, ડૂબી જાય છે, પણ કદાચ જો એ તારીને કાંઠે ન લાવું ને, જા જા મારા વિદ્યાને કદાચ જો નવું જીવતદાન ન આપું ને તો મારા બુટા બાપાના વ્યવહારની દેવી મારી સભાની સાવન ને હો બાપ. તેથી મારી સાવન એમ કહેવાય છે કે અમદાવાદના દવાખાનાની માલિકો પહોંચી દે બાપ. થોડીક વાર થઈ, આ તો માં છે બાપ. હે થોડો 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 એમ કહેવાય કે શરીરની માલિકો ચેતન આવ્યું હો બાપ. માં માં, વાહ વાહ વાહ. કારણ તેથી આખું સભાડ કુટુંબ રોતું તું હો બાપ. હે પણ મારી સાવંડે કીધું તું કે મારી વસ્તી મુજાશો નહીં, મારા જીતેલા છે ને, હે એને જો ભલા મને કમોચે મરવા દઉં ને તો મને સભાની સાવનને ખોટ પડી જાય હો. અને થોડે થોડે તેથી વિજયભાઈને શરીરની માલિકો ચેતન આવ્યું, પોતાના હાથ હલવા માંડ્યા. ડોક્ટર સાહેબ વિચાર કરે છે કે આ શું કહેવાય. અને તેથી અજીતભાઈ, જે અજીત ડોક્ટર હતો ને, એને એવું કીધું કે આ પહેલો દાખલો છે કે આ માણસ કોઈ રીતે જીવે નહીં, હે આ મારા હાથે પહેલો કેસ બસે છે. તો હે બાપ, જો કદાચ આ જો આ સભાની સાવંડે, આજે એની સાવંડે જો કદાચ આને નવું જીવતદાન આપ્યું હોય ને, તો મારે પણ એ માતાજીની ચોટીલાના મોદળે મારે માનતા કરવા જવું છે બાપ. તેથી મારા મોટા બાપાના એ પુનાઈની દેવી મારી સાવંડ ખોડિયાર મારી ધાવડી.
એ આ કોટવા.
જેને માતાજીએ નવું જીવનદાન આપ્યું હો બાપ. અને આજ વિજયભાઈ અહીંયા હાલ મોજૂદ જેની હાજરી છે, હે? પણ આજ કદાચ આ વાતને માન દઈને આજ મારી બુટા બાપાની, હે, આજ મારી સાવંડ આવ્યા હોય, હે, તો આજ કોણ કહેશે કે રાવલદેવ મારી જગદંબાને મારે એક 1100 નો બોલ જોતો છો બાપ, હે? પ્રથમ પહેલો.